Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો પિસ્તાળીસમો અધ્યાય, તેની બીજી કલમ. ત્યાં પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં પ્રભુનું વચન કહે છે, વળી યહોવા તેને એવું કહે છે કે હું તારી આગળ જઈશ ને ટીંબા ટેકરાને સપાટ કરીશ. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આજના ખાતરીદાયક વચનને માટે ઈશ્વર પિતાનો આભાર માનીએ. બાઇબલની અંદર આપણે જો જોઈએ તો યશાયા પ્રબોધકના પુસ્તકની અંદર એક યોહાન બાપ્તિસ્મા માટે ભવિષ્યવાણી હતી કે તે પ્રભુ માટે રસ્તો તૈયાર કરશે, દરેક ઊંચાણને નીચું કરવામાં આવશે, દરેક બાબતોને સપાટ કરવામાં આવશે. અને એ તો માર્ગને તૈયાર કરવા માટે યોહાન બાપ્તિસ્મા કે જ્યારે ઈસુ ખ્રિસ્તે આ પૃથ્વી પર જન્મ લીધો ત્યારે એના સમયની અંદર યોહાન બાપ્તિસ્માના સંબંધમાં એ ભવિષ્યવાણી પૂરી થઈ કે જ્યારે તેણે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સેવા પહેલા જે બાબતોથી લોકોને તૈયાર કર્યા. અને વલાઓ, બાઇબલની અંદર તમે જુઓ તો એક જગ્યા પર ઇબ્રાહીમના દીકરા ઈસાક માટે જ્યારે પાત્રની પસંદગીની બાબત હોય છે કે તેને યોગ્ય પાત્ર મળે, ત્યારે ઇબ્રાહીમ તેના ચાકરને કહે છે કે પ્રભુ તારી આગળ પોતાના દૂતને મોકલી આપશે અને તે તારા માર્ગને સફળ કરશે. ત્યારે વલાઓ, એ જગ્યા ઉપર પણ જુઓ તો ત્યાં દૂત આગળ જાય અને એ ઇબ્રાહીમના દીકરા ઈસાકના માટે એક રસ્તો તૈયાર કરે. પરંતુ આજના આ વચનની અંદર સર્વશક્તિમાન ઈશ્વર પોતે કહે છે કે હું તારી આગળ ચાલીશ અને દરેક ટીંબા ટેકરાને સપાટ કરી દઈશ. અહીંયા કોઈ સ્વર્ગદૂતની વાત નથી, પરંતુ આ જગ્યા પર ઈશ્વર પોતે આપણી આગળ ચાલવાનો વાયદો કરે છે. અને વલાઓ, આ કેવી રીતે બની શકે? ત્યારે હું આપને કહેવા માંગુ છું કે બાઇબલમાં પ્રભુએ આપણને એક વાયદો આપ્યો છે કે જગતના અંત સુધી હું તારી સાથે છું. અને આપણે જે સંકટથી ભરાયેલા જગતની અંદર રહીએ છીએ, એ જગતમાં આપણે ઘણા બધા પડકારોને આપણા જીવનની અંદર જોઈએ છે. આપણા માર્ગની અંદર આગળ વધવામાં ઘણીવાર વિઘ્નો પણ આપણને દેખાય છે અને અચાનક એવું બને કે આપણા એ માર્ગો ખુલી જાય, આપણા માટે આગળ વધવાની બાબતો સરળ બની જાય. ત્યારે કેવી રીતે બને છે? ત્યારે એનું કારણ એ છે કે પ્રભુ આપણી આગળ ચાલે છે અને જે પણ ટીંબા ટેકરા છે એ પરમેશ્વર તેને સમતલ કરી દે છે. આગળ વધવા માટેનો રસ્તો પ્રભુ આપણને સીધો કરી આપે છે. અને વલાઓ, હું આપને કહીશ, તમારા જીવનની અંદર જે પણ બાબતો હોય, એ પડકાર રૂપે હોય, એવી પરિસ્થિતિઓ રૂપે હોય, એવા તોફાનો રૂપે હોય, પરંતુ તમે તેમાં એકલા નથી. આપણને કહેવામાં આવ્યું છે ઈશ્વર તરફથી કે હું તને કદી અનાથ નહીં મૂકું. અને એ જ સામર્થ્યને પરાક્રમી પરમેશ્વર આપણી આગળ ચાલીને આપણા માટે રસ્તો તૈયાર કરી દેશે અને આપણે અદ્ભુત રીતે રસ્તા પર આગળ વધીને પ્રભુના મહિમાને જોઈશું. તો તમે એ બાબતને લઈને આજે આનંદ કરો કે મારા પ્રભુ મારી આગળ ચાલે છે, મારે કોઈ પરિસ્થિતિઓથી ગભરાવાની, ડરવાની જરૂર નથી, પરંતુ મારે આગળ વધીને પ્રભુના મહાન કામને જોવાનું છે. ઇઝરાયેલીઓ જ્યારે મિસરની ગુલામીમાંથી બહાર નીકળીને આગળ વધતા હતા અને જ્યારે લાલ સમુદ્ર આવ્યો ત્યારે તેના બે ભાગ થઈ ગયા, એ કેવી રીતે શક્ય બન્યું? વાલાઓ, સર્વશક્તિમાન ઈશ્વર પોતે તેના લોકોની અગવાઈ કરીને એ તો મૂસાની આગળ જઈ રહ્યા હતા કે જેમણે એ રસ્તોને ખોલી નાખ્યો. યહોશુઆ કે જ્યારે કનાનની અંદર પ્રવેશ કરે ત્યારે યર્દનના બે ભાગ થઈ ગયા અને કરાર કોષ જ્યારે આગળ વધી રહ્યો હતો ત્યારે સર્વશક્તિમાન ઈશ્વર પોતે પોતાની ઉપસ્થિતિમાં એ માર્ગને સીધો કરી રહ્યા હતા. એ જ પરમેશ્વર તમારા જીવનના વિઘ્નોને હટાવીને તમારા માટે અદ્ભુત માર્ગ તૈયાર કરશે અને તમે તમારા એ ઉત્તમ પરિણામ સુધી પહોંચી જશો. પ્રભુ તમને આશીષ આપે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, તમે આપેલા આજના દિવસને માટે આભાર. પ્રભુ, મારી પ્રાર્થના અને મારી વિનંતી છે કે તમારા લોકો માટે અદ્ભુત અને આશ્ચર્યકારક રીતે માર્ગ ખુલે. પ્રભુ, અને તમે તેઓની આગળ ચાલીને તેઓ માટે તમે અદ્ભુત અને મહાન કાર્ય કરો એવી હું પ્રાર્થનાની વિનંતી કરું છું. તમારા લોકને તમે આશીષ આપો. આજનો દિવસ આશીર્વાદિત કરો. પ્રભુ ઈસુના નામે આમીન. May God bless you. Have a blessed day. Shalom. આજની અમારી કોન્ફરન્સ જે છે એ કોન્ફરન્સ આશીર્વાદિત થાય. પ્રભુની કૃપામાં જે સંખ્યા હતી એ આખી ભરાઈ ગઈ છે અને આજે પરમેશ્વરનું અદ્ભુત કામ ભાગ લેનાર લોકો મધ્યે પ્રગટ થાય અને આજની કોન્ફરન્સ ખૂબ જ આશીર્વાદિત થાય તેના માટે આપ ખાસ પ્રાર્થના કરશો. Thank you. Praise the Lord. Shalom.